ના સદસ્ય પ્રમુખ એવા મુકેશસિંહજી, જનકસિંહ, ભાવેશસિંહ, બુકેથી સૌનું સ્વાગત થઈ રહ્યું છે. આપણે તાળીઓથી એમને વધાવીએ.
વગાડ વગાડ કરશો તો શીખશો. બાકી Hello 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 hello. ઊંચે ઊંચે મંદિર તેરે, ઊંચા હે તેરા ધામ, ઊંચા હે તેરા ધામ. ઓ કૈલાસ વાલે ભોલેનાથ બાબા, हम करते हैं तुझे प्रणाम, हम करते हैं तुझे प्रणाम। જોગીડા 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 જોગીડા, એ જોગીડા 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 જોગીડા, नगर में जोगी आया, अजब सा खेल रचाया। नगर में जोगी आया, अजब सा खेल रचाया। सबसे बड़ा है तेरो नाम, तेरो नाम, भोलेनाथ, भोलेनाथ, भोलेनाथ। પ્રસ્થાન કરી ગયા પૂર્વ ધારાસભ્ય શ્રી ઘડી તડી બંધ થઈ જાય છે. ઘેર બૈરો ગારો બોલતો હશે કે કેટલા જ્યાં શું થઈ ગયા? ઓહો બાપા, માની શકો પેલું વગાડવાનું સીધી બોલે છે. 4 વાગ્યા વગર ઘેર ના જઈએ તો માની શકો વળે ભૂસે મળીએ. Thank you. હા ભાઈ હા, એ ગુલાબનું ફૂલ બેની વાયરે ઉડાડે. હા ભાઈ હા, ખરેખર સનાલી ગામમાં ખરેખર જે મોન સન્માન મળ્યું છે ને ભાઈ, શોય મળે એવું લાગતું જ નહીં. તમે બધા જોવા આવ્યા છો ને ખરેખર. અરે વીર, ઓહો, એક વસ્તુ ભૂલી ગયો. મારો વિડીયો, અમારી ટીમનો વિડીયો કેટલા જણા જોવું છું, હાથ ઊંચો કરો. ઓ બાપા, ખરેખર ભાઈ વાઘુબાની ગમે ત્યારે જરૂર પડે પૈસા સિવાય યાદ કરજો કે રૂપિયા નહીં, નોમ કમાણા છીએ તો કે વાઘુબા તો કરોડ થઈ ગયા. ખાવા દોણા કેમ નહીં બાપા. મા પપ્પા વાવું ખેતરમાં કોથરો લાવીએ સલાઈ જઈએ છીએ. રૂપિયા નહીં કમોણા, નોમ કમોણા છીએ. હા, અને અમારી બહેનોને અમારા ટીમ તરફથી ખરેખર આશીર્વાદ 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 છે. સમજ્યા? ફોટો પડ્યો, કેમેરામેન તૈયાર છે, ફટ લઈ ફોટો પાડી. જો જિંદગીની અંદર કદી વ્યસન કરવું નહીં. વ્યસન કરવું તો કોઈને ખબર પડવી ના જોવે.
ગુરુ ગોળ ખાઈને ચેલાને શીખાલે એવું કોમ કરશે? હા, હોય તો ખરેખર હું લાય ને હું લઈ જઉં, હું લઈને આયા ને હું લઈ જઉં. આ તો એક જાતનું શરીર છે, માની શકન ધબકા ધબકન ધમ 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 બંધ થાય એટલે સીધા ઉપર ઉપર દરો બેટ રમવાનો ઉપર. ક્રિકેટ આવી કે એક લીટી કહું ના ગવાય, ના ગવાય પણ ગઈ લેવું છે ભાઈ. નવરા ના પડવો તો મોબાઈલ ના ફેંચો, વગાડવા આયા છો. એક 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 જ લીટી, વધારે નહીં કહું, રાતનો ટાઈમ છે. પણ આ તો મારા ફેન લોકો શોમલા લ્યા શોમલા દેશી દારૂ શોમલા શોય ના મલા છોકર મલા
એ માથે બાનું સાપડા માણસ
શોય મળતો નહીં. શાંતિ રાખ, હું નહીં પીતો.
તું શું કર પી આવું સર? ગયડા જુઠ્ઠા
ખાયા પડી દઈ
પી આવે છે રોજ પાછો બીજો કે છે ગુરુ ગોળ ખાઈને ચેલાન સાની ના પાડે રોજ દહીં આવે છે.
માની છોકર શાનનું એ સ્ટેજ અલગ છે, શાનનું એ સ્ટેજ અલગ છે. પગ મેલું છે આળું કીધું ભૂઈ પડી ઉઠાય છે ભાઈ. ઊંચું તો બધા નહીં કા ટોટિયું ભાંગે એવું નહીં ને. ઘણો સ્ટેજ ભૂઈ પડે છે, ના પડે ને. અરે
ના પડે ડોલા, ના પડે. સંતોના આશીર્વાદ છે, આ મોટા મોટા મહેમાનોના આશીર્વાદ છે. ગયડા ના પડે.
ખેરાલુ ના છે, ખેરાલુ ના.
હા, અલ્યા પાડોશી છે. હું તો વડનગરની.
ઈવોના આશીર્વાદ આપણા ઉપર છે.
તાણે પછી ના પડે, કશું ના થાય. ઉપર વાળા હાથો આવડા મોટા સંતો મહાત્મા તો બેઠા હોય પડે લ્યા ગોડા ગયડા તેમાં બુધવારો સક નહીં.
ના માની શોભન ભગવાન બેઠા હોય તો સ્ટેજ ભૂઈ પડે. હું વાત કરું છું તું, આ તો સ્ટેજ કેવાય. હોય તો ઓવાય પાયા ગોઠવ્યા છે, ઓવાય પાયા ગોઠવ્યા છે.
શું પચાન લેવું છે? પચાનું પીવું છે? ભાઈ અમારી જોડે હવે 164 કિલોમીટરનું અંતર છે. હવે અમારા ઘેર તો મા બાપ બધા હેતમ છે, બહેરું એકલું ઘેર, છોકરું એકલું ઘેર છે. એટલે 164 કિલોમીટર એટલે 4 કલાકનો રસ્તો સાહેબ ગણ લેવાનો. વડનગર ગામ છે. જો વડનગરની અંદર કોઈ પણ આવો તો અવશ્ય વાઘુબાનું સરનામું પૂછી મારા ઘેર આવી જજો, ખાધા પીધા વગર પાછો ના ખવડાવશું ને. કઢીને ખીચડી બનાવી દેવું, શંકર કઢીને ખીચડી ખાવાની ખરેખર મજા અલગ છે. હો કે આવું કઢીને ખીચડી, બાજરીનો રોટલો, આપણે પનીર ટિક્કમ બિક્કમ બિક્કમ ગમતું જ નહીં. અત્યારે માની શકો ને ઘેર ઘેર મહારાજ ઘેર બહેરો હોય ને બહેરો ઘેર છે ને આખો નાખો રોટલો મોઢામાં ગાલતો હોય અને હોટલમાં જો એટલે એક રોટલી અડધા કલાકે પૂરી કર.
ના, એ તો ચમચી ખાઉં છું હું તો.
ચમચીથી મન તો ના ફાવે, માની શકન. અને મોઢું ખોલ્યા કર સારું પાછો.
જોજો, અમારો ડોહો બહુ વિચિત્ર છે. એટલે અત્યારે તો આપણા બહેનો બધી શિક્ષિત થઈ જાય છે અને ખૂબ પ્રગતિ કરી દીધી છે અને આપણા સમાજમાં એવું તો કદી રહ્યું નહીં. પણ આ તો એક અમારા કોમેડીના માધ્યમે તમને ખાસ મનોરંજન કરવા માંગીએ છીએ, એટલે તમે એવું ખાલી વિચારતો ના અને ખોટું ના લગાડતો. ખોટું ના લાગે તો એક જોરદાર તાલી પાડ દો. આ મારે માને શકન વાહ.
કડવાભાની મોજ ઝોનમાં આયા છી મેકઅપ ઠોકીન આવા ઘેર રહીને ભૂત જેવા થઈને જશે. સાચી વાત ને લ્યા? એટલો મેકઅપ કર્યો છે ધોળો ધાપ લાગતો ઘેર જો ભૂત જેવા થઈને જશે. હરખું રખ લ્યા, એ કે રમ છોકરું બેહાડ્યો છે. હરખું રખ, હરખું રખ. રાત્રે છોકરા આઈસ્ક્રીમ ખોરી ખાવાની. સારું ભાઈ, મોજ કરો, જલસા કરો, ખૂબ પ્રગતિ કરો જિંદગીમાં. બાકી મોજે દરિયા. અને અમુક નો તો મોઢો માની શકો ઉતરેલી કરી જેવો છે.
હા ડહા, પેલી બાયડીઓ ની શોકા જોઈ છે.
આવો આવો.
હું હાની આઈસ્ક્રીમ ખાવી છે? શાંતિ રાખતો નહીં, બસ આઈસ્ક્રીમ આઈસ્ક્રીમ આઈસ્ક્રીમ. તારે હું એ તારા બાપને રૂપિયા આલ્યા છે? ના, 50 રૂપિયા આલ્યા તો બસ આઈસ્ક્રીમ. હા, સોના મળી જાય, ઊંઘી જા કે ટીપી નાખો.
અરે છોકરું ફરક છે, વરાત થઈ જા. હા, રોવું રોવું થઈ ગયું.
રોવું રોવું થઈ ગયું ભાઈ. શું
વાઘુબા લેવડા તો આપણા સંતો મહાત્મા બધા બેઠા છે, આપણા રજા લઈએ
આબા, હા, સમય પણ અમારા ટહુકના મોલ્લા નાલવાનો છે એટલે હવે રજા લઈએ છીએ. જવા દેજો, ઘણા કી ફોટો પાડવા દેજો. હું સુનસામો છે નહીં ફોટો વાળો મારા સુનસામો
અને અમારી ટીમ આવી જાઓ આ બાજુ. અને અમારા ટીમ તરફથી ખૂબ ખૂબ આભાર, તમે એ અમને બોલાયા અને તમારો પ્રેમ ભાવ અમને ખૂબ મળ્યો છે. અને ફરીથી કોઈક દિવસ વળી અવશ્ય પધારશું ભગવાન માતાજીની પ્રાર્થનાથી, તો તમારા વચ્ચે અવશ્ય ઉપસ્થિત થશું. તો અમારી ટીમ તરફથી એક વખત ખાલી આવી જાઓ ને,
આવી જાઓ. ખાલી એક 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 મિનિટ લઉં, એક મિનિટ લઉં, આવી જાઓ.
આવી જાઓ ફટાફટ.
પણ સમૂહ લગ્ન ઉત્સવ, છઠ્ઠો સમૂહ લગ્ન ઉત્સવ, તો અમારી બહેનોને કહીએ છીએ કે તમે દીકરીઓને કહીએ છીએ, બહેનોને કહીએ છીએ કે પારકા ઘેર જઈ રહ્યા છો તો પોતાના મા બાપ સમજીને તમારા સાસુ સસરાને સાચવજો. એવું ના બને કે માની શકો ને ઝઘડા થાય.
હા, સરસ વાઘુભાઈ વાત કરી, એ પણ હું કહેવાનો હતો, પણ વાઘુભાઈ વાત કરી એકદમ સરસ વાત કરી છે કે અહીંથી આપણે પોતાના મા બાપ છોડીને ત્યાં પણ આપણે પોતાના મા બાપ સમજી અને ત્યાં કન રહેજો, કોઈ દિવસ જિંદગીમાં દુઃખ નહીં આવે,
હા, ખબર
કોઈ દિવસ દુઃખ નહીં આવે. તો આ બેન દીકરીઓને આપણે કહેવું છે, મારે બસ આટલું જ. આ વાઘુભાઈ સરસ વાત કરી અને અમારા ટીમ તરફથી એક વખત ખાલી અમારા રિધમ વાળાને એમનો પણ હતું એક ખાલી 1 સેકન્ડ કરીને હવે નીકળી જઈએ અને રજા લઈએ છે બધાની.
ઓકે, રેડી. હા, નીકળી નહીં જવું, જવું છે,
ચાલી જવું છે, નીકળી, હા નીકળી જઈએ.
ઘડી જવું, ઘડી નીકળી નહીં જવાનું. હો વગાડવાનું છે ભાઈ, નીકળીએ તારે ભાઈ. 2 કલાક રહેવાનું છે? ના બાપા.
અરે સવારે 7 વાગે શૂટિંગમાં જવાનું, બસ ખાલી એક 1 સેકન્ડ.
હા, જય માતાજી, જય ભવાની. આવા નીકળીએ મારી માની છોકરા.
ખૂબ ખૂબ ધન્યવાદ વાઘુભા એન્ડ ટીમને.
રજવાડી છે મોન ભેર રજવાડી છે મોન ભેર. અને ચકલા કોઈ દી બાસ નો મને યાર, મને યાર, નો મને યાર, નો મને યાર. આમ મજા આવે તો ખાલી હાથ ઊંચો કરો તો મને ખબર પડે કે સણાલીમાં આવ્યો છું યાર. મારા ક્ષત્રિયનો પડકારો કોઈ દી મોડો ન હોય યાર. જેને લીલા માથા દીધા છે.